હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સારી એવી સરકારી યોજનાઓની માહિતી, મોબાઈલ કે કોમ્પ્યુટરની માહિતી મેળવવા માગતા હોય તો મારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરશો, જેથી સારી એવી માહિતી તમને મોબાઈલ અને ઇન્ટરનેટ ઉપર તમારા ઈમેલ આઈડીમાં અને નોટિફિકેશન તરીકે મળી જશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે જે મિત્રો કોલેજમાં જાય છે, અભ્યાસ કરે છે, એ લોકોને ખ્યાલ હોતો નથી કે પોતાની ખેતીની જમીનમાં bojo dakhal એટલે શું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે આપણી જમીનના જે 7/12ના ઉતારા હોય છે એની અંદર bojo dakhal એટલે શું એના વિશે જોઈશું. તો મિત્રો, આપણી ખેતીની જે જમીન છે એ જમીન ઉપર આપણે લોન લેતા હોઈએ છીએ બેંકમાંથી કે સહકારી મંડળીમાંથી. તો એ બેંક તરફથી એક રકમ તમને આપવામાં આવે છે જમીનની મર્યાદા પ્રમાણે. દાખલા તરીકે 2 લાખની રકમ હોય ની લોન હોય તો તમારે 2.5 લાખ કે 2.25 લાખનો બોજો પાડવામાં આવતો હોય છે. એ ઈ તાલુકામાં e-dhara કેન્દ્રમાંથી કાં તો હવે તો બેંકો જાતે જ કરે છે કામ. તો 7/12ના ઉતારાની અંદર જે રકમ લખેલું હોય છે એને બોજો કહેવાય. જે આપણે જોઈએ 7/12નો ઉતારામાં, આ 7/12નો ઉતારો છે, ગામ નમૂનો નંબર 7. આ નકશાવાળા હવે થઈ ગયા છે નવા ઉતારા. તો આપણે નીચે જોઈ લઈએ, આજે 1 લાખ બતાવવામાં આવેલ છે. આપણે ઝૂમ કરીને જોઈએ કે આ 1 લાખ દેના ગુજરાત ગ્રામીણ બેંક એવું લખેલું છે, 1 લાખનો બોજો, બરાબર. તો આ બોજો કહેવાય, જે 7 નમૂનો 7નો હોય એની અંદર દાખલ કરેલું હોય છે. એટલે કે તમે જે લોન લેશો એની વિગત. હવે મિત્રો, દાખલા તરીકે તમારે સંયુક્ત ખાતું છે, 4 ભાઈ છે, 4 ભાઈની જમીન ભેગી છે, ઉતારા એક જ છે. હવે એક ભાઈએ લોન લીધી, એના વિશે તમારે જાણવું હોય તો ઉતારામાં આ બોજો તમે જોઈ શકો છો કે 1 લાખનો બોજો બતાવે છે. એ પ્રમાણે તમારા ઉતારામાં જો બોજો બતાવતો હોય તો તમને ખ્યાલ આવી જશે કે આમાં જમીનના ઉતારામાં લોન લેવામાં આવેલી છે. હવે બીજી વિગત જોવી હોય તમારે તો આ બોજો 1 લાખનો બોજો લખેલ છે, એની પાસે અહીંયા 24/09 એમ બતાવવામાં આવે છે.
એને શું કહેવાય? એને નોંધ કહેવાય, બરાબર. હવે એ નોંધ નંબર તમે કાઢશો એટલે એમાં વિગત લખેલી છે બેંકની, કોને લોન લીધી છે, ક્યારે લીધી છે, એની વિગત તમે જાણી શકશો. એ જે 2409 છે એ બોજાની એન્ટ્રીનો નંબર છે. એ નંબર તમે ઓનલાઈન કઢાવશો ઈ ધરામાં જઈને કે ગ્રામ પંચાયતમાં ઈ ગ્રામ સેન્ટરમાં જઈને એ નોંધ નંબર, એટલે તમને બોજાની વિગત જાણવા મળશે. તો મિત્રો, આ પ્રમાણે bojo dakhal એટલે શું, તો હું આશા રાખું છું કે ચોક્કસથી તમને ખ્યાલ આવી ગયો છે કે bojo dakhal એટલે શું. તો મિત્રો, સારી એવી જાણકારી મેળવવા માંગતા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો અને મિત્રોને શેર કરશો, જેથી જે લોકો અભ્યાસ કરે છે, કોલેજ સ્ટુડન્ટ છે, એ લોકોને પણ ખ્યાલ આવી જાય કે bojo dakhal એટલે શું. તો સારી એવી માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.